પાર તાપી નર્મદા રિવર લિંક પ્રોજેક્ટના મુદ્દે વિરોધ કરવામાં આવ્યો. એ વિરોધ પ્રદર્શન અને જેટલા ઉગ્રતાથી આદિવાસીઓ રસ્તા પર ઉતર્યા હતા એના પછી એ પ્રોજેક્ટ રદ કરવામાં આવ્યો. પણ ફરી એકવાર દક્ષિણ ગુજરાતમાં પાર તાપી નર્મદા રિવર લિંક પ્રોજેક્ટને લઈને આંદોલન થઈ શકે તેવા એંધાણ દેખાઈ રહ્યા છે. લોકસભાના મોન્સૂન સત્રમાં આ પ્રોજેક્ટનો ડિટેલ પ્રોજેક્ટ રિપોર્ટ જે છે એ રજૂ કરવામાં આવ્યો છે. આદિવાસી સમાજમાં આ રિપોર્ટ આવ્યા બાદ અત્યારે રોષ જોવા મળ્યો છે. ત્યાંના ધારાસભ્ય Anant Patel, વાંસદાના ધારાસભ્યએ અત્યારે સરકારને ચીમકી આપી છે કે જો ફરી એકવાર એ પ્રોજેક્ટ લાવવાની વાત કરી છે તો આદિવાસીઓ ફરીથી ભેગા થશે, પ્રોજેક્ટનો વિરોધ કરશે. વલસાડ જિલ્લાના ધરમપુરથી આંદોલનની શરૂઆત કરવાની એમણે વાત કરી છે. વર્ષ 2022માં આ પ્રોજેક્ટનો વિરોધ થયો હતો. આદિવાસી સમાજે અનંત પટેલની આગેવાનીમાં વ્યાપક વિરોધ નોંધાવ્યો હતો. આ વિરોધને ધ્યાનમાં લઈને ત્યારના મુખ્યમંત્રી અને અત્યારના પણ મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ તરત જ તાત્કાલિક ધોરણે એ પ્રોજેક્ટ રદ કરવાની એમણે જાહેરાત કરી દીધી હતી. હવે ફરી એકવાર આ પ્રોજેક્ટની ચર્ચાઓ થઈ રહી છે ત્યારે આદિવાસી લોકો ફરી ભેગા થાય અને ત્યાં રસ્તા પર ઉતરે, વિરોધ પ્રદર્શન કરે તેવું અત્યારે દેખાઈ રહ્યું છે. અનંત પટેલે અત્યારે ચીમકી આપતા શું કહ્યું છે એ સાંભળો પહેલા.
પાર તાપી રિવર લિંક પ્રોજેક્ટનું ડીપીઆર મૂકવામાં આવ્યું અને આ ડિટેલ પ્રોજેક્ટ રિપોર્ટમાં પહેલા જે 7 ડેમો હતા એમાં 2 બીજા ડેમો ઉમેરાયા. આ લડાઈ અમે 2022 ફેબ્રુઆરીથી શરૂઆત કરી હતી. ફેબ્રુઆરી, માર્ચ, એપ્રિલ અને મે મહિના સુધી અમે લગભગ 100 કે 120 દિવસ સુધી અમે આ લડત ચલાવી અને આ લડત ચલાવતા ફળ સ્વરૂપે મુખ્યમંત્રી જાતે સુરત ખાતે આવ્યા અને એમણે કીધું કે પાર તાપી નર્મદા રિવર લિંક પ્રોજેક્ટ અમે રદ કરીએ છીએ, ગુજરાત સરકાર કેન્દ્ર સરકારને એની મંજૂરી નહીં આપે, પરંતુ એ જુઠ્ઠાણું અત્યારે સાબિત થઈ ગયું છે. અમે પણ પાર તાપી સંઘર્ષ સમિતિના પ્રમુખ બારકુભાઈ રાઉતની સાથે મિટિંગો કરી અને લડત કરવાના અમે શરૂઆત કરી દીધી છે. અમે દરેક જિલ્લાના તાલુકામાં ગામડે ગામડે ગુપ્ત મિટિંગો કરી રહ્યા છે. આવનારા દિવસોમાં ધરમપુરથી અમે પાર તાપી નર્મદા રિવર લિંક પ્રોજેક્ટ 2.0 એટલે કે બીજી વારની લડત ધરમપુરથી શરૂઆત કરીશું.
આ પ્રોજેક્ટને લઈને વર્ષો પહેલા થયેલા વિરોધ પછી પણ ફરી એકવાર જો પ્રોજેક્ટની વાત આવે છે, આદિવાસી હંમેશા પોતાના મુદ્દાઓને લઈને ખૂબ ક્લિયર હોય છે, એટલે તમે ત્યાં કોઈ પણ મુદ્દા પર વિરોધ થતા નહીં જોયો હોય. જે આદિવાસીને ફરક પડે છે, જે જંગલ, જમીન અને જળને ફરક પડતો હોય એના માટે આદિવાસીઓ રસ્તા પર ઉતરવા તૈયાર હોય છે. અને આદિવાસી જ્યારે રસ્તા પર આવે ત્યારે શું થાય એના અનેક ઉદાહરણો છે. અત્યારે પણ આદિવાસી નેતાઓનું એવું જ કહેવું છે કે આ પ્રોજેક્ટને કારણે જમીન અને જળ સંસાધન પર એની અસર પડી શકે છે, આદિવાસી આનાથી પરેશાન થઈ શકે છે, એટલે અમે આંદોલન માટે આવીશું.